અહીં આ સમૂહ લગ્નમાં મને આમંત્રિત કરવા માટે હું જયેશભાઈ અને તેમની ટીમ એ લગ્ન ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અને આ ચાંદખેડાની વહાલી જનતાને Swara Vanviના ક્રાંતિકારી જય ભીમ નમો. આટ આટલા વર્ષ જેને રાખ્યું ઘર હુંફાળું, આ આટ આટલા વર્ષ જેને રાખ્યું ઘર હુંફાળું, મહેંદી મૂકીને ચાલ્યું ઘરનું અંજવાળું. લગ્ન એક સફળ સામાજિક વ્યવસ્થા ઉપર વાત કરવા જઈ રહી છું. નાના મોઢે મોટી વાત લાગે તો માફ કરજો. લગ્ન એ માણસના જીવનના એક અગત્યનો વળાંક છે. લગ્ન જીવન કેટલું સુખી એ ઉપર આખા જીવનના સુખનો પાયો નખાય છે. અહીં સુખનો મતલબ હું અઢળક ધન દોલત કે લોકોને હાંજી નાખતી જાહો જલાલી વાળા સોશિયલ મીડિયા પર મુકાતા સ્ટેટસની વાત નથી કરતી, પણ લગ્ન પછી આપણે બધા સાથે મળી લગ્ન જીવનના સંસાર રથને અટકાવનાર, ભટકાવનાર, રસ્તામાં નડતરરૂપ ખાડા અને પથ્થરોને કેવી રીતે દૂર કરીએ છીએ કે દેખાદેખીમાં તેમની સામે ચાલીને આવા પથ્થરોને તો આમંત્રણ નથી આપતા ને એ સમજવું રહ્યું. હું આ સમૂહ લગ્ન કે બે પક્ષની સંમતિથી થતા કોર્ટ લગ્નની તરફદારી કરું છું, કારણ કે જાહો જલાલી આર્થિક ખાડામાં નાખે છે. આપણે મધ્યમ વર્ગીય છીએ છીએ કેટલાક પરિવારોની વહુઓ લગ્ન કરી પહેલું પગલું મૂકતા મૂકતા જ દેવાદાર હોય છે. કેમ ખબર છે? લગ્ન માટે મોટા મોટા જમણવાર, સોનીનું ઉધાર, મંડપ ડેકોરેશનનું બિલ, ફોટા અને વિડીયોનું બિલ અને પ્રીવેડિંગની તો વાત જ અલગ છે સાહેબ, અને પ્રીવેડિંગની તો વાત જ અલગ છે. કેટલાક વ્યવહારો જેવા કે પહેરામણી, ઓઢામણી તો અનિવાર્ય હોય છે. કેટલાક વ્યવહારો જેવા કે પહેરામણી, ઓઢામણી તો અનિવાર્ય હોય છે. માણસ પણ આર્થિક રીતે ખાલી થઈ જાય અથવા દેવાદાર થઈ જાય છે. લગ્નને દેખાદેખી વાળા પ્રસંગ કરતા જીવન રથને આગળ વધારવાનું પહેલું પગથિયું સ્વીકારી જાકમ જોરથી દૂર રહી જાકમ જોરથી દૂર રહી ઓછા ખર્ચે વધુ સુખી બનવાની વ્યવસ્થાના ભાગીદાર બનીએ એ પણ એક સમાજના સેવાનું રૂપ જ છે. એ પણ એક સમાજના સેવાનું રૂપ જ છે. લગ્ન માટે દેવાદાર બનવા કરતા મફતમાં છે ઓછા ખર્ચે લગ્ન કરી વધુ સુખી બનવામાં શાણપણ છે, વધુ સુખી બનવામાં શાણપણ છે. આપણા ગુજરાતમાં એક એવી કહેવત છે કે લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય.
લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય. સ્વાભાવિક વાત છે કે મોંઘા ઘાટ ખર્ચા અમીર લોકો કરે છે, મોંઘા ઘાટ ખર્ચા અમીર લોકો કરે છે, પણ દુઃખ તો પણ જ્યારે નાનો માણસ એની હેસિયતથી કરવા જાય છે તો મુશ્કેલીમાં મુકાઈ જાય છે, તો મુશ્કેલીમાં મુકાઈ જાય છે. આ બધું જાણવા છતાંય મૌન સેવાય છે, આ બધું જાણવા છતાંય મૌન સેવાય છે, પણ દુઃખ તો ત્યારે થાય છે કે નથી ને તોય કરવા જાય છે અને અંત સુધી હપ્તા ભરાય છે, અને અંત સુધી હપ્તા ભરાય છે. આજે હું તમને બેટી બચાવો વિશે બે શબ્દ કહીશ. નારી તું નારાયણી, નારી તું નારાયણી અને યત્ર નારી પૂજ્યંતી રમયંતી તત્ર દેવતા જેવા નારીઓને પૂજનીય બતાવતા સૂત્ર મંત્રોની સંસ્કૃતિવાળા દેશમાં આજે નારી બચાવો ઝુંબેશ ચલાવી પડે છે. કેટલું દુઃખદ! સાહિત્યકારોએ દીકરીના મહત્વ વિશે લખવામાં કંઈ જ બાકી જ નથી રાખ્યું. દીકરી એટલે વાલુનો દરિયો, પવિત્ર ઝરણું, ઘરની શોભા જેવા અનેક શબ્દોથી નવાજવામાં આવી છે, જેવા અનેક શબ્દોથી નવાજવામાં આવી છે. પહેલાના જન્મમાં જન્મમાં જન્મતા જ દૂધ પીતી કરવાના રિવાજ હેઠે મારી નાખી અને જવાબદારીમાંથી છૂટી જતા, અને આજે વળી જન્મતા પહેલા જ કુખમાં ખૂન કરી નાખવામાં આવે છે. આજે વળી જન્મતા પહેલા જ કુખમાં ખૂન કરી નાખવામાં આવે છે. એ ગર્ભના મોતમાં હોમતું શિશુ ચીસ પાડતું હશે કે માં મને કેમ મારી નાખવામાં આવે છે, માં મને કેમ મારી નાખવામાં આવે છે, માં મારે પણ દુનિયા જોવી છે, માં મારે પણ દુનિયા જોવી છે, માં મારે પણ તારી આકૃતિ બની અને મોટા થવું છે, માં મારે પણ તારી આકૃતિ બની અને મોટા થવું છે, મારે પણ સુનીતા વિલિયમ્સ અને સાવિત્રીબાઈ ફૂલે જેવા બનવું છે, મારે પણ સુનીતા વિલિયમ્સ અને સાવિત્રીબાઈ ફૂલે જેવા બનવું છે, મારે પણ કુલનું અને દેશનું નામ રોશન કરવું છે. જો તક મળે તો દીકરીઓ ભણી ગણી મા બાપ અને ખાનદાનનું નામ રોશન કરી રહી છે, મા બાપ અને ખાનદાનનું નામ રોશન કરી રહી છે. Son is your son, still is wife, but your daughter is your daughter for whole life. કહે છે ને કે દીકરો તો ત્યાં તેની વાઈફ સુધી સાથ આપે છે, કહે છે ને કે દીકરો તો ત્યાં તેની વાઈફ સુધી સાથ આપે છે, પણ દીકરી તો આખી લાઈફ સુધી સાથ આપે છે. સાહેબ, દીકરી તો આખી લાઈફ સુધી સાથ આપે છે. કોઈ સમસ્યા નથી દીકરી, કોઈ સમસ્યા નથી દીકરી, મા બાપનો બોજ નથી દીકરી, મા બાપનો બોજ નથી દીકરી. બગીચામાં ખીલેલ બળજબરીથી ઉગેલ છોડ નથી દીકરી. તો આપણા મનમાં કેમ ખટકે છે દીકરી? તો આપણા મનમાં કેમ ખટકે છે દીકરી? જો દીકરો હોય તો બાપને નનામીને કાંધ આપે છે, પણ વિચાર તો કરો, તો વિચાર તો કરો, બાપને જીવતે જીવ જ્યાં જરૂર પડે ને ત્યાં કોઈ દેખાડા વગર દીકરીઓએ કાંધ આપી છે, ત્યાં કોઈ દેખાડા વગર દીકરીઓએ કાંધ આપી છે. એનું શું? હા, મંચ ઉપરથી એવા વિરલ પતિ પત્નીને સલામ કરું છું કે જેને એક જ દીકરી છે અને દીકરાની આશા વગર લાડ પ્યારથી ઉછેર છે, ઉછેરે છે, લાડ પ્યારથી ઉછેરે છે. ઘર આખાની રોનક છે દીકરી, ઘર આખાની રોનક છે દીકરી. કાદવમાં ખીલેલ કમળ છે દીકરી, કાદવમાં ખીલેલ કમળ છે દીકરી. સહારો આપજો વિશ્વાસનો સાહેબ, સહારો આપજો વિશ્વાસનો સાહેબ, તો આપણી આવતીકાલ છે દીકરી, તો આપણી આવતીકાલ છે દીકરી. આજે હું તમને ગુડ ટચ અને બેડ ટચ વિશે બે શબ્દો કહીશ. આજે મારા જેવી બાળકીઓ માટે કંઈ કહેવું હોય તો ભાર દઈને કહીશ. આજે મારા જેવી બાળકીઓ માટે કંઈ કહેવું હોય તો ભાર દઈને કહીશ કે નાની બાળકીઓ પર થતા જાતીય સતામણી વિશે ચેતતા રહેવાની ખૂબ જ જરૂર છે. મોટા ભાગના જાતીય સતામણીના કેસ બાળકીના નજીકના સગાવાલા કે આડોશ પાડોશના લોકો દ્વારા થયા હોવાનું બહાર આવ્યું છે. લાડ પ્યારના બહાને બાળકીઓમાં શરીર પર થતા ગુડ ટચ અને બેડ ટચ ઓળખવાની સમજ મમ્મીઓએ જ આપવી પડશે. ગુડ ટચ અને બેડ ટચ ઓળખવાની સમજ મમ્મીઓએ જ આપવી પડશે. કોઈ પુરુષ બાળકીને હાથ પકડે, ગાલ પકડે, માથે હાથ મૂકે ત્યાં સુધી ઠીક છે. કોઈ પુરુષ બાળકીને હાથ પકડે, ગાલ પકડે, માથે હાથ મૂકે ત્યાં સુધી ઠીક ઠીક છે, પણ લાડ પ્યારના બહાને કમરથી નીચે કે છાતી ઉપર ટચ કરે એ ખરાબ ટચ છે. કમરથી નીચે કે છાતી ઉપર ટચ કરે એ ખરાબ ટચ છે. આવી સમજ હોવી અત્યંત જરૂરી છે. આવું થાય તો દરેક બાળકીએ પોતાના મમ્મીને તરત જાણ કરવી, નહીં તો બાળકીઓમાં થતા જાતીય સતામણીના કેસ અટકશે નહીં. આવા પુરુષોથી ચેતીને રહેતા બાળકીઓને શીખવવું પડશે. બચપનમાં થયેલા થયેલા ખરાબ અનુભવો આખી જિંદગી બગાડી શકે છે. તો આજથી જ સજાગ થઈ જાઓ. જાતીય સતામણી કરનારાઓને ખુલ્લા પાડો અને બેટીઓને સુરક્ષિત રાખો અને બેટીઓને સુરક્ષિત રાખો. ચહેરો ગુલાબ સાફ જોઈએ, ચહેરો ગુલાબ સાફ જોઈએ, જીવન ખુલ્લી કિતાબ જોઈએ, જીવન ખુલ્લી કિતાબ જોઈએ. ખાવા મળે ભલે ચણા, ખાવા મળે ભલે ચણા, પણ સિંહ જેવો રૂઆબ જોઈએ સાહેબ, સિંહ જેવો રૂઆબ જોઈએ. હારો થાય પડકારો થાય, ઈ વાત છે સાહેબ, ઈ વાત છે. જીવન તો બધાય જીવી જાય, ઘેટા, બકરા, કૂતરા, મીંદરા બધાય જીવી જાય, પણ મોતની મજા તો મોત છે. સલામ તો મોતને હોય સાહેબ, સલામ તો મોતને હોય. આજના મા બાપને હું એટલું કહેવા માંગુ છું, આજના મા બાપને હું એટલું કહેવા માંગુ છું કે મા દીકરીને ભણાવો, ગણાવો, એને સક્ષમ બનાવો, એને સુરવીરતાના પાઠ ભણાવો, એને તલવારબાજી કરતા શીખવાડો, એને તલવારબાજી કરતા શીખવાડો, એને પપ્પાની પરી નહીં પણ સિંહણ બનાવો, સિંહણ. એને પપ્પાની પરી નહીં પણ સિંહણ બનાવો, સિંહણ, જે પોતાનું રક્ષણ પોતે કરી શકે. છેલ્લે છેલ્લે તો બસ એટલું જ કહીશ, એ તમન્ના છે મારે ચાંદ બની ચમકવાની, એ તમન્ના છે મારે ચાંદ બની ચમકવાની, એ આરઝુ છે મારે ગગનમાં વિહરવાની, એ આરઝુ છે મારે ગગનમાં વિહરવાની. એક સપનું છે મારું સૂરજનું કિરણ બનવાનું, એક સપનું છે મારું સૂરજનું કિરણ બનવાનું, એક ઉમંગ છે મારો આદર્શ દીકરી બનવાનો, એક ઉમંગ છે મારો આદર્શ દીકરી બનવાનો. જય ભીમ, નમો બુદ્ધાય. જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભારત, જય
સ્વરા, તારી ઉંમર કેટલી છે?
સાત વર્ષ.
ભાઈ સાત વર્ષ. અને આ રીતના કેટલી પબ્લિક હશે? મારા હિસાબથી હજારોની પબ્લિક છે. અને આ સાત વર્ષની દીકરી એટલું સરસ આપણી આ સામે ઉન્માદ ભર્યું એમણે ભાષણ આપ્યું અને ત્રણ ચાર અલગ અલગ પ્રકારના મુદ્દાઓ પર જે સમજણ અને સૂઝ આપી એ બહુ અલગ છે. આટલી બધી પબ્લિકમાં મારી નજર બે વ્યક્તિ ઉપર હતી. સ્વરા બોલતી હતી. બોલો, આ પબ્લિકની અંદર આ ચશ્મા વાળા ભાઈ તારા પપ્પા છે શું છે? ઉભા થાવ ને સાહેબ તમે જરા. તમે ફાધર છો એના અને તમે માતા. ભાઈ તાળીઓ પાડો આ બે વ્યક્તિ વચ્ચે, બે વ્યક્તિ માટે. સ્વરાના પપ્પાનો કેમનો ઓળખી ગયો? મેં એમને ક્યારેય જોયા નથી, પણ અહીંયા સ્વરા બોલતી હતી ને ત્યાં બોલતા હતા મનમાં ને મનમાં. સાહેબ બોલતા હતા ને, તો મારી નજર આટલી પબ્લિકમાં એમની ઉપર પડી. મેં તો માનો ના માનો, આ મહાન મા બાપ છે, તો આપણે સ્વરાના મા બાપ જેવા બનવાની જરૂર. ભાઈ હવે વગાડો મા બાપ માટે ને સ્વરા માટે.